નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે ડુંગળી અને કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો, જેથી તમને આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળી અને કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોની એક લાઇક તમારી જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ આજના તાજા ડુંગળીના બજાર ભાવની જો વાત કરીએ તો આજે મોરબીમાં સો રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા સુધી બોલાયા. રાજકોટમાં સન્નુથી એકસો ને એકાણું, અમરેલીમાં એકસોથી ત્રણસો ને ચાલીસ, વિસાવદરમાં સાઠ રૂપિયાથી બસો ને છ, જેતપુરમાં એકાવનથી બસો ને પચાસ, મહેસાણામાં સાઠથી ત્રણસો ને ચાલીસ, અંકલેશ્વરમાં એકસો ચાલીસથી ત્રણસો ને ચાલીસ, મહુવામાં એકસો દસથી બસો ને તોતેર, જામનગરમાં ચાલીસથી બસો ને પંચોતેર, ભાવનગરમાં નેવુંથી બસો ને છોતેર, ડીસામાં બસોથી ત્રણસો ને સાઠ, ગોંડલમાં છ્યાસીથી ત્રણસો ને અગિયાર, સુરતમાં એંસીથી ચારસો અને વાસણામાં બસો સાઠથી ચારસો રૂપિયા સુધી આજે ડુંગળીના બજાર ભાવ બોલાયા હતા. મિત્રો, ત્યાર પછી જો વાત કરીએ તો આજના કપાસના બજાર ભાવમાં હરસોલમાં પંદરસો ને છપ્પનથી પંદરસો ને એંસી રૂપિયા સુધી બોલાયા. ધંધુકામાં બારસોથી પંદરસો સત્યાવીસ, સાવરકુંડલામાં તેરસોથી પંદરસો નેવું, મોરબીમાં તેરસો એંસીથી પંદરસો બ્યાસી, ધાંગધ્રામાં બારસો પંચ્યાસીથી ચૌદસો એકાવન, રાજકોટમાં તેરસો પંચ્યાસીથી સોળસો ને પાંચ, અમરેલીમાં એક હજાર નેવુંથી સોળસો ને પાંચ, જેતપુરમાં એક હજાર પચાસથી સોળસો ને અગિયાર, ખાંભામાં ચૌદસો એકથી પંદરસો એક્યાસી, કાલાવડમાં અગિયારસો સાઠથી પંદરસો સિત્તેર, બોટાદમાં તેરસો એકવીસથી સોળસો ને દસ, વિરમગામમાં અગિયારસોથી પંદરસો ને તેર, ધ્રોલમાં એક હજારથી ચૌદસો ને સિત્તેર, હળવદમાં બારસો સાઠથી પંદરસો સન્નું, હિંમતનગરમાં પંદરસો ઓગણપચાસથી સોળસો ને ત્રણ, ઉનાવામાં બારસો અગિયારથી પંદરસો સત્તાણું, જોટાણામાં નવસો ત્રીસથી ચૌદસો ત્રીસ, અંજારમાં ચૌદસો બાસઠથી ચૌદસો બાસઠ, જસદણમાં તેરસોથી પંદરસો બાણું, ટિન્ટોયમાં ચૌદસો પચાસથી પંદરસો ચાલીસ, વાંકાનેરમાં બારસો પચાસથી પંદરસો સાઠ, વડાલીમાં તેરસો દસથી સોળસો ને ત્રીસ, હારીજમાં બારસોથી તેરસો ને એકાવન, ખેડબ્રહ્મામાં ચૌદસો પચાસથી પંદરસો દસ, જામનગરમાં એક હજારથી પંદરસો પંચાણું, થરામાં બારસો સન્નુંથી પંદરસો બાસઠ, શિહોરીમાં બારસો પંચ્યાસીથી બારસો ને પંચાણું, માણસામાં બારસોથી પંદરસો પંચોતેર, કુકરવાડામાં બારસોથી પંદરસો એંસી, વિજાપુરમાં ચૌદસોથી પંદરસો નેવું, ગોજારિયામાં પંદરસો સેંતાલીસથી પંદરસો સેંતાલીસ, કડીમાં તેરસોથી પંદરસો એંસી, સાણસમામાં બારસો નવથી તેરસો ને પંચાણું, ભાવનગરમાં બારસો પંચાવનથી પંદરસો સિત્તેર, તળાજામાં બારસો સાઠથી પંદરસો પચીસ, ગોંડલમાં એક હજાર એકથી પંદરસો એકસઠ, પાટણમાં બારસો સાઠથી પંદરસો એકાણું, સિદ્ધપુરમાં તેરસોથી પંદરસો ચાલીસ, વિસનગરમાં તેરસોથી સોળસો ને ત્રણ, બાબરામાં ચૌદસોથી સોળસો ને પચીસ. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે ડુંગળીના અને કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતીની વાત કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ખેડૂત મિત્રો તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેમને પણ આજના તાજા ડુંગળી અને કપાસના બજાર ભાવની જાણકારી તેમને પણ મળી શકે.